માંગરોળના કુંવરદામાં PGP ગ્લાસ કંપનીને નહેરનું પાણી આપવા સામે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે ખેતીને પૂરતું પાણી મળી રહ્યું નથી, તો કલેક્ટરે પાણીની પાઇપલાઇન નાખવાની મંજૂરી કઈ રીતે આપી દીધી? સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કુંવરદા ગામે યોજાયેલી ગ્રામસભામાં ઉગ્ર વાતાવરણ જોવા મળ્યું હતું. તરસાડી સ્થિત PGP ગ્લાસ કંપની દ્વારા નહેરનું પાણી પાઇપલાઇન મારફતે કંપની સુધી લઈ જવાની હિલચાલ સામે ગ્રામજનો અને ખેડૂતોએ લાલ આંખ કરી છે. ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ પસાર કરી કંપનીને પાણી ન આપવા અને ગૌચરની જમીન મુદ્દે પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિક ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે કુંવરદા ગામ નહેરના કમાન્ડ એરિયામાં છેલ્લે આવતું હોવાથી સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં અને સમયસર મળતું નથી. જ્યારે ખેડૂતોને પોતાના પાક માટે પૂરતું પાણી નથી મળી રહ્યું, ત્યારે સિંચાઈ વિભાગ અને કલેક્ટર કચેરી દ્વારા ખાનગી કંપનીને પાણી વાપરવાની મંજૂરી કયા આધારે આપવામાં આવી?
મારું નામ દિગ્વિજયસિંહ પ્રવીણસિંહ હતોદરિયા, રહેવાસી કુવાણદા ગામ. અમારે આજે ગામ સભા એ માટે યોજવામાં આવી છે કારણ કે PGP ગ્લાસ તરસાડી ત્યાં એ લોકો પાણી કુવાણદા ગામ પંચાયતમાંથી કુવાણદાની ગામની નહેરમાંથી પાણી લેવા માગે છે, પણ ખેડૂતોને પૂરતું પાણી મળી રહેતું નથી. ખેડૂતો રાતે દિવસ ખેતરોમાં પાણી પાય છે, દીપડા, સાપ જેવા જનાવરથી ભયભીત થઈને ખેતી કરે છે. પૂરતું પાણી એ લોકોને નથી મળતું, તો આ કંપનીને કયા હિસાબે પાણી આપે એમ? એટલે ખેડૂતોનો પૂરો પૂરો વિરોધ છે ને આ ખેડૂતોને પાયમાલ કરવા માટે એ લોકોનું ષડયંત્ર છે.
મીટર કેનાલ આવેલી છે.
ને તરસાડીમાં એ લોકોનું નજીક જ છે, સાતસો મીટર, ત્યાંથી પાણી નથી લેતા ને આ કુવાણદા ગામને હેરાન કરવા માટે કુવાણદામાંથી પાણી લેવાની પ્રયત્ન કરે છે.
ગ્રામસભામાં ચર્ચા દરમિયાન સામે આવ્યો હતો કે ગ્રામ પંચાયતના કોઈ પણ જાતના ઠરાવ કે પૂર્વ મંજૂરી વગર જ વહીવટી તંત્ર દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરીને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. આ ઉપરાંત કંપનીએ ગામના ગૌચરની જમીન મેળવવા માટે પણ પંચાયતમાં અરજી કરી હોવાનું બહાર આવતા ગ્રામજનોમાં રોષ બમણો થયો હતો.
કિશોરભાઈ હસમુખભાઈ પંડ્યા. બાજુના ગામમાં આવેલી તરસાડી ગામમાં આવેલી PGP ગ્લાસ કંપની તરફથી અમારા કુંવારદા ગામની અંદર માઇનોર કેનાલમાંથી જે ફાંટો લઈ જાય છે અને એના ઉદ્યોગ ચલાવવા માટે, એમાં આજ રોજ અમારા ગામ લોકોએ ખેડૂતોને અન્યાય થાય છે એના વિરોધમાં ગ્રામસભા યોજીને એને જે આ સિંચાઈનું પાણી અમારે નથી મળતું એ એને મળે એનો અમારો સખત વિરોધ છે. એના માટે સિંચાઈ ખાતાને કલેક્ટર સાહેબે જે અમારા ખરાબા માટે જે ફાળવણી કરેલ છે એની વિરુદ્ધમાં આરએનબીએ જે આરએનબીએ જે એને જે મંજૂરી આપી છે એનો વિરોધ છે અને અમારા તમામ ખેડૂતોને પૂરતું પાણી મળી રહે એના માટે અમે આજે ગ્રામસભા યોજી.
જી, નામ મારું પ્રવીણસિંહ રણજીતસિંહ ખેર. ગ્રામસભાનો મહત્ત્વનો મુદ્દો એવો છે, મુખ્ય મુદ્દો, કે બાજુનું ગામ છે અમારું તરસાડી, ત્યાં PGP ગ્લાસ કરીને એક ફેક્ટરી આવી છે. તો એમણે સિંચાઈ વિભાગ પાસેથી પાણી લેવા માટે, એ લોકોને પાણીની જરૂર હોવાથી એ લોકોએ પાણી લેવા માટે સિંચાઈ વિભાગ પાસેથી પરમિશન લીધેલી છે અને એ પરમિશનમાં એ લોકોએ કુંવરના ગામનો જે ફાટો છે એકત્રીસો પચાસ મીટર, એનો ઉલ્લેખ કરીને ત્યાંથી પાણી લેવા માટે એ લોકોએ પરમિશન લાવેલા છે. પરંતુ એ જે ફાટો છે અમારો એકત્રીસો પચાસ મીટરવાળો, એમાંથી અમારા ખેડૂતોને પાણી મળે છે, પણ ત્યાં પાણી પૂરતું આવતું નથી અને ખેડૂતોને ત્યાંથી પૂરું પાણી પૂરતું પાણી મળતું નથી. તો એના માટે અમે એમનો વિરોધ કરવા માટે આ ગ્રામસભા યોજેલી હતી આજે.
Nirmal Patel, S twenty four news, Mangrol.